રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અને વડાપ્રધાનના કાર્યક્રમ પૂર્વે વડોદરા પોલીસ દ્વારા ઇમરજન્સી મોકજી લ્યો છે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી પૂર્વે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉપસ્થિત રહેવાના છે તેના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા અને સલામતી વ્યવસ્થાના સઘન પગલાં લેવામાં આવી રહ્યા છે આ મહત્વપૂર્ણ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને કટોકટીની વિકટ પરિસ્થિતિઓમાં તાત્કાલિક પહોંચી વળવા માટે શહેર પોલીસે આજરોજ હરણી વારસિયા માર્ગ પર આવેલી બેન્કર હોસ્પિટલ ખાતે એક વિશેષ મોકડ્રીલનું આયોજન કર્યું હતું આ મોકડ્રીલમાં પોલીસ કાફલાની સાથે કટોકટીના વાહનો પણ હતા અને સુરક્ષા વ્યવસ્થાની સજ્જતાનું નિદર્શન કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી દિવસોમાં દિલ્હીથી હવાઈ માર્ગે વડોદરા હવાઈ મથકે આવશે અને ત્યાંથી કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા રવાના થશે વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા કાર્યક્રમ સ્થળ તેમજ વડોદરાથી કેવડિયા સુધીના સમગ્ર માર્ગ પર અડીખમ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે

સંપૂર્ણપણે સફળતાપૂર્વક સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવામાં આવશે વડોદરા પોલીસ કમિશનરના નેતૃત્વ હેઠળ સુરક્ષા વ્યવસ્થાનો વ્યૂહાત્મક અમલ કરવા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે